દરેક પત્ની જીવનભર પોતાના પતિથી આ પાંચ વાતો છુપાવે છે, જીવનભર રહે છે રહસ્ય. નમસ્કાર મિત્રો, ભલે તમને આચાર્ય ચાણક્યની નીતિઓ અને વિચારો થોડા કઠોર લાગતા હોય, પણ આ કઠોરતા જ જીવનનું સત્ય છે. તમે તમારા વ્યસ્ત જીવનમાં આ વિચારોને અવગણી શકો છો, પરંતુ આ શબ્દો તમને જીવનની દરેક કસોટીમાં મદદ કરશે. આચાર્ય ચાણક્યએ પોતાની નીતિમાં લગ્ન, ગૃહસ્થ અને માનવજીવનને લગતી ઘણી મહત્વપૂર્ણ વાતો કહી છે. આવી સ્થિતિમાં આજે આપણે આચાર્ય ચાણક્યના આવા વધુ એક વિચારોનું વિશ્લેષણ કરીશું. આચાર્ય ચાણક્ય અનુસાર પત્નીઓ તેમના પતિ સાથે કેટલીક વસ્તુઓ ક્યારેય શેર કરતી નથી. ચાલો જાણીએ શું છે તે વસ્તુઓ. એક. ચાણક્ય અનુસાર મહિલાઓ તેમના પતિને તેમના પૂર્વ પ્રેમીઓ વિશે જણાવતી નથી, કારણ કે પતિઓ એ સહન કરી શકતા નથી કે તેમની પત્નીના જીવનમાં તેમના પહેલા કોઈ હતું. ચાણક્યજી કહે છે કે મોટાભાગની પરિણીત મહિલાઓ તેમના પતિને તેમના ગુપ્ત ક્રશ વિશે જણાવતી નથી. બે. મહિલાઓને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. જો તેની પાસે થોડા પૈસા પણ હોય તો તે તેમાંથી અમુક રકમ ચોક્કસ બચાવે છે અને જ્યારે પણ ઘરમાં કે પતિની સામે આર્થિક સંકટ આવે છે ત્યારે પત્નીએ સાચવેલા પૈસા પતિના કામમાં આવે છે. પત્નીઓ આ બચત પોતાના પતિથી છુપાવીને રાખે છે. ત્રણ. ચાણક્ય નીતિ કહે છે કે પત્નીઓ તેમના પતિ સાથે ક્યારેય શેર કરતી નથી કે તેઓ કેવા પ્રકારનો રોમાન્સ ઈચ્છે છે અને તેમની ઈચ્છાઓ શું છે. ચાર. મહિલાઓ મોટાભાગે કોઈને કોઈ પ્રકારની નાની મોટી બીમારીઓથી પીડાતી હોય છે, પરંતુ પત્ની તરત જ તેના પતિને તેની બીમારી વિશે જણાવતી નથી. પત્નીને લાગે છે કે પતિ બિનજરૂરી રીતે પરેશાન થશે. પાંચ. આચાર્ય ચાણક્ય કહે છે કે મોટા ભાગની મહિલાઓ પોતાના હૃદયમાં કોઈને કોઈને પસંદ કરે છે, પરંતુ તે આ રહસ્ય કોઈની સામે જાહેર કરવા માંગતી નથી.